Friends, welcome to Meaning in Gujarati channel.
HMM એચએમએમમાં એચનો અર્થ હેવી, એમનો અર્થ મેટલ અને બીજી વખત એમનો અર્થ મ્યુઝિક થાય છે. આમ એચએમએમનું full form heavy metal music થાય છે. HMM એચએમએમમાં એચનો અર્થ હેવી, એમનો અર્થ મેટલ અને બીજી વખત એમનો અર્થ મ્યુઝિક થાય છે. આમ એચએમએમનું full form heavy metal music થાય છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.